Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઝટપટ બની જતો અને ઓછા તેલમાં બની જતો નવો નાસ્તો બનાવવાના છે અને એ પણ કોબીજમાંથી જ બનાવવાનો છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનું છે, તેમાં આપણે 1 કપ જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે. તેની સામે અડધા કપ જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે. હવે તેમાં આપણે 1 વાટકી જેટલું ખાટું દહીં એડ કરવાનું છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે જે વાટકીનું આપણે દહીં લીધેલું હતું તેમાં આપણે થોડુંક પાણી એડ કરીને આપણે એડ કરી દેશું તેમાં. પછી જરૂર લાગે તો આપણે ફરીથી થોડુંક પાણી એડ કરશું. આ બેટરને આપણે બહુ પતલું નહીં અને બહુ કઠણ નહીં તેવું જ આપણે રાખવાનું છે. સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ. 1 ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ છે તે આપણે એડ કરવાની છે અને હવે બધું ફરીથી આપણે મિક્સ કરી દેશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે તેમાં આપણે 1 વાટકી જેટલું કોબીજનું છીણ છે તે આપણે એમાં એડ કરવાનું છે. કોબીજને મેં ઝીણું ચોપરમાં કરી નાખેલું છે તે આપણે 1 બાઉલ જેટલું આપણે અત્યારે એડ કરી દઈ અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. 15 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લઈ. તમે જોઈ શકો છો રવો છે એટલે થોડું ફૂલી પણ ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. બસ આવું જ બેટર આપણે રાખવાનું છે. હવે તેમાં આપણે 1 વાટકી જેટલી કોથમીર એડ કરી દઈ અને સરસ રીતે મિક્સ કરી દેશું. જો તમે કોબીજ ન ખાતા હોય તો તેની જગ્યાએ તમે દૂધીનો પણ ઉપયોગ કરી શકો છો. અને દૂધીને તમારે જો ઉપયોગમાં લેવી હોય તો ખમણીને એડ કરવાની. અત્યારે મેં કોબીજને ચોપરમાં ચોપ કરીને લીધેલું છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈ.
હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ છે તે આપણે 5 ચમચી જેટલો એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. જો તમારી પાસે ઈનો ન હોય તો તેની જગ્યાએ તમે ખાવાનો સોડા યુઝ કરી શકો છો. બસ હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં એલ્યુમિનિયમનું મોલ્ડ લીધેલું છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનું છે, અથવા તો તમે થાળી પણ લઈ શકો છો, અથવા તો નાની નાની વાટકી પણ તમે લઈ શકો છો. આ નાસ્તો ખૂબ ઝડપથી બની જશે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે. હવે જે બનાવેલું બેટર છે તે આપણે તેમાં એડ કરી દેવાનું છે અને સરસ રીતે આવી રીતના આપણે ફેલાવી દેવાનું છે. અને તમને ફરી યાદ દેવડાવી દઉં, હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં તમે ખૂબ ઝડપથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે આ મૂકી દેવાનું છે અને ઢાંકણ ઢાંકીને આપણે 15થી 20 મિનિટ માટે તેને સ્ટીમ થવા દેવાનું છે. હવે 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ. તમે જોઈ શકો છો આવી રીતના છરીની મદદથી આપણે ચેક કરી લેવાનું, ક્યાંય ચોંટતું નથી, એટલે સરસ મજાના સ્ટીમ થઈ ગયા છે. હવે થોડુંક ઠંડુ થાય પછી આપણે તેને કટિંગ કરી લેશું. પહેલાં આપણે ફરતી કિનારી કાઢી નાખવાની છે. હવે તેને આવી રીતના આપણે પ્લેટમાં લઈ લેશું. ઇઝીથી નીકળી જાય છે, તમે જોઈ શકો છો, અને એકદમ જારી પણ પડી ગઈ છે. હવે આપણે તેનું કટિંગ કરી લેશું. તમે જોઈ શકો છો સરસ મજાનો જારી પણ પડી છે અને સરસ મજાનો દેખાવ પણ આવે છે. ખબર પણ નહીં પડે આમાં કોબીજ આપણે એડ કરેલી છે. હવે એક આપણે નોનસ્ટિક પેન મૂકવાનું છે, તેમાં આપણે 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. હવે એમાં 1 ચમચી જેટલી આપણે રાઈ એડ કરવાની છે, 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે અને 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. 5 ચમચી જેટલો પાઉંભાજી મસાલો છે તે એડ કરવાનો છે. હવે જે કટિંગ કરેલા ઢોકળા છે તે આપણે તેમાં મૂકી દેવાના છે અને બંને બાજુ સરસ મજાના ક્રિસ્પી સરસ રીતે શેકી લેશું આપણે તેને. જો તમારે pav bhaji મસાલો એડ ન કરવો હોય તેની જગ્યાએ તમે લાલ મરચું અથવા તો ગરમ મસાલાનો યુઝ કરી શકો છો, પણ બાળકોને ખૂબ જ ભાવશે પાઉંભાજી મસાલો એડ કરેલો છે એટલે.
હવે આ ક્રિસ્પી બંને બાજુ થઈ ગયા છે. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી દઈ અને ગરમ ગરમ કોબીજના નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. ઉપરથી આપણે કોથમીરથી ગાર્નિશ કરશું. તો કેવી લાગી આજની મારી આ નવી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.